એક વાત ના સમજાય તને ભરમાવી કોને મેસેજ તો કરાય હેપી દિવાળી ના બોને લઈને યાદ તારી.
અરે આટલો અવાજ સરસ ક્યાંથી આવે છે? અરે આટલો સરસ અવાજ, તું કોણ છે બકા?
હું ખેતરનો મજૂર.
તારો આટલો સરસ અવાજ છે ને તું અહીંયા કોમ કરે છે?
શું કરું કયો?
તારે મારા માટે કોમ કરવું છે?
હવે તૈયાર છું હું તો.
તો હું વાત કરી લઉં ફોનમાં, એટલે હું કહી દઉં, બરોબર?
હા, ઓકે, વાતો કરી લો તમે.
તો હું ફોન કરી દઉં, બરોબર ડીકે ભાઈ?
હા, કરી દો.
હાલો, હા દિલીપભાઈ, આપણે એક કલાકાર મળી ગયો છે દિવાળી માટે ગરબામાં.
હા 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 બોલો. હા, તે આપણે એને આપણે સ્ટુડિયો લેતા આવો.
એ હા, એ સરસ ગાય છે, એ સરસ ગાય છે, મેં અત્યારે જોયું.
એ ભાઈને આપણે બપોરે એને બોલાવી લ્યો. હા, તે છોકરાને લેતા આવો, પછી એના આલ્બમ માટે એને સેટ કરીએ.
હા, તો હું એને ઓફિસે લઈને આવું છું અત્યારે.
હા હા, લેતા આવો, આપણે અત્યારે જરૂર છે.
હા ઓકે. તો આપણો ફોન આવી ગયો છે ડીકે ભાઈ, તો આપણે ઓફિસે જવાનું છે અત્યારે ગાવા, તો તું તૈયાર છે?
હા, તૈયાર જ છું.
તો તારું નામ શું?
કેતન ઠાકોર.
કેતન ઠાકોર.
હા
ઓકે, તો આપણો ફોન આવી ગયો.
હા,
ચલો. હાલો, હા ડીકે ભાઈ.
હા બોલો.
હાલો, હા, હવે ઓફિસે પહોંચવા જ આવ્યા છીએ અમે. હા, આવી ગયો.
હવે નેક્સ્ટ કને બોલાવું? શ્રાવણ ઠાકોર હાજર થાઓ.
બોલો, બોલાવી એમાં. હા, ભૂખું પડે આજે.
આવો શ્રાવણભાઈ, આજ તમારું રેકોર્ડિંગ કરવાનું છે આપણે, એટલે બેહો. પછી બીજા બે ત્રણ કલાકાર આવે ને એ પહેલાં તમારું રેકોર્ડિંગ પતાવી દઈએ, પછી બીજો આલ્બમ તૈયાર કરીએ તમારો.
હા.
શ્રાવણભાઈ, બે કરી ગો અને લે માઇક, તમારું પરફોર્મન્સ લોન્ચ કરો.
ઓ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ઓ ક્યોથી બારે ઘરીનું સુખ જોઈને, ઓ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને.
ઘરની દિવાલ શું થઈ? તમે કલાકાર બન્યા હતા. કઈ કલાકાર બનવું મુશ્કેલ હ, પણ કરી તમારા ઘેરથી ગીત બીત વિચારીને આવું પડે, પછી તમારે ગવા આવે.
હા, તો કાલથી સેટ કરીને આવે.
હા, તો કાલે નેક્સ્ટ ટાઈમ આવજો.
લો મારે.
તમે હે ને બે દાડા પછી આવો. અત્યારે તમારે જવું હોય તો જો, અને થોડું હોય ને ગીત બીત યાદ કરીને આવજો.
હા, લેવા તા દિલબા, મળીએ અમે.
જય માતાજી.
જય માતાજી.
આપણે અમાર ડીકે સ્ટુડિયોમાં હું જાઉં, આબુ હોય તો કહેજે.
નવો દિલુભાઈ તો મને ઈકન જ છે.
ના પોતા.
આજે બે સિંગરો આવવાના હતા, હજુ આવ્યા છે? મેં લાગે સાધન બાધન મળ્યું નહીં. મને તો લાગે ફોન કરવા દે એવું. હાલો જયેશભાઈ, ચેલા આયા? હા, તે સાધન બાધન મળ્યું ને તો આપણે આવો, તો અમે પછી તમારે રેકોર્ડિંગ કરવાનું હોય.
તે બે જણ આવો તો હું ચા પાણીનું સેટિંગ કરીને મેલું તાર. હાલ આવો તાર.
ચલો, આવી ગયો છે ડીકે સ્ટુડિયો.
ઓ જયેશભાઈ આવો, તમારે તો બહુ માર્કેટમાં નામ ચાલે.
હોય જ નતા.
અમનભાઈ કેવું હોય? અને બાઇક લઈને આવવા હતા ને?
સારું. હવે તો પાર્કિંગમાં
બાઈક તો કામ પાર્કિંગ કરીને આવ્યો.
પાર્કિંગમાં મતલબ આપણે પાર્કિંગની બહુ પ્રોબ્લેમ છે.
તો પાર્કિંગ મોટું કરાવી દો.
અત્યારે સ્ટુડિયો બીજું હજુ કામ ચાલુ પછી બનાવીએ.
તો કાં લેવાનું સ્ટુડિયો?
અત્યારે તો ગામમાં રાખો. જયેશભાઈ બે કરી સુનાવો,
ઉભા રહો, હું યાદ કરી લઉં યાર ગીત બીત.
નકર હું તમને ગીત આલું
હાલો,
કે હું મહેફિલો સજાવીને હું શું કરું, તને ફરક ના પડે કે હું જીવું કે મરું.
આપણે આવી ગીત ગઈ યાર.
તમારા માટે છો ને આ જયેશભાઈ, તમે તો મારા કાયમના મિત્ર હો.
મહેફિલે સજાવીને હું શું કરું,
આમાં એક બીજું ગીત આપણે ને ફરવા બીજું કોઈ સારું ગમે તમારું બનાવેલું,
હાલો તને કઈ નાખે. આવશે જીવારી લઈને યાદો તારી, હું જીવું કે મરું પરે, હું જીવું કે મરું.
ફરક ના પડે. બસ બસ આટલું તો બરોબર છે.
બરોબર ને?
હજુ તમારે તૈયારીની જરૂર છે. બે દાડા પછી આવો તમે, એટલે બીજા બે સિંગર આવવાના.
હા, બે દાડા પછી આવીએ.
બે જયેશભાઈ તમારા મિત્ર હતા વાન કે બે શબ્દ વપરાવી. તમે સિંગર બનવું હોય તમારે,
વપરાવશો એક બે શબ્દ? સિંગર બનવું?
ના ના, આવતી ફેર ફરીથી આવીશું, ત્યાં વપરાઈ દઈશું.
તમારા માટે 5 લાખ રૂપિયા હું આલ્બમ પાર ખર્ચો કરું, એકાદું તો ગો મનથી તમારા
હા,
ના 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 ના, ટ્રેનિંગમાં આવીશું, ફરીથી આવીશું.
એવું છે એવું.
ફરીથી.
અને કે આવો મોકો અમે કોઈને નહીં હાલતા, ખાસ કરીને આ તો તમે જયેશભાઈના મિત્ર હોય એટલે અમે હાલીએ હે.
ના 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 ના, પાક્કું ફરીથી આવીશું.
હા તે અમે મળતા ને આપણે પોચમના દાડા
હા, આવજો રા, મળીએ. હા, પસંદ ના મળીએ. રો
ચલો, રિપીટમાં મળીએ.
રિપીટમાં મળે.
સારું, આ ડીકે સ્ટુડિયોમાં જવું પડશે. ગીત ગાવાની તો ઈચ્છા થઈ, હવે મારા ડીકે સ્ટુડિયોમાં જવું પડશે. તો દિલીપભાઈને ફોન કરી દઉં હું.
આ કોમેડી મારે મોટી બનાવી છે પેલા કરતી.
હેલો, હા, આપણે હું તમારા સ્ટુડિયો આવું. આજ ગીત ગાવાની ઈચ્છા બહુ થઈ છે મને, તો હું તમારા સ્ટુડિયો આવું. એ સારું, હેલો, આવ્યો આવ્યો. હા,
આ તમારે એસપી કિંગ આવે એ દેશી કલાકાર, એટલે એવાનું આજે હે ને તે આપણે રેકોર્ડિંગ કરવાનું છે. એટલે હજુ ચેલા રે ઓલા એસકે હાલું ભાઈ, તમારું સ્વાગત બાગત કરીએ.
બોલો ને, કરો તમે સ્વાગત તમારું કરો, સારું કરજો બા.
સ્વાગત તમારા માટે શું, તમે મારા મિત્ર હો.
ગુલાબનું ફૂલ ના લાવે?
ગુલાબ તો અત્યારે છો લાવી લાલભાઈ.
હા, એ પહેરાવો.
અમે આપણે સાગત બાગત કર્યું તમારું. અમે તમે બે શબ્દ. આ તો સ્ટુડિયો બે ત્રણ જણા આવ્યા હતા પણ મજા જ ના આવી ને.
ચમ?
હા, એ લોકોને કે ગીતમાં થોડું મજા નથી આવતી.
એ મને વાત મળી કે એક કલાકાર આ તો એમાં દિવાલો સેટ નથી થતી ને એવું બધું કોઈક હતું.
હા, તો એવું જ થયું. એટલે તમે હે ને આજે મારું મૂડ હે ને ફ્રેશ કરી નાખો. બે ત્રણ કડી તમારી સંભળાવો, તમારા ગીતો હોય તે.
સંભળાઈ દઈએ એટલે આવા તાન.
હમ હા, બે કડી મને સંભળાવો.
સંભળાઈ દો, સંભળાઈ દો.
બરોબર.
ઓ આવે છે દિવાળી લઈને યાદ તારી, સતા દીવે થયું છે અંધારું.
પેલું આપણે બજારમાં પેલું ઢીંગલી વાળું ગીત આવ્યું હોય ને, તે એનું તમારા આમ વોઇસમાં શોભશે, એટલે મને એક બે ત્રણ કડી સંભળાવવાની નહીં.
સંભળાઈ દઉં ને યાર. હું મેં આપેલી નોની ઢીંગલી આજ એને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ મને જોવા નથી મળતી.
પેલું ગીત ગયો ને, એ જીવરો રહેશે.
ચોકર રહેશે પણ જીવરો રહેશે નહીં યાર, એવું ના આવે.
હા,
એ જીવડો બરે, એ ગોડી મારો જીવડો બરે, એ વાતો વિહરી ગયા, આ દલડે ગાવરે વાગ્યા, એ ગોડી કોના વાદે રે.
પેલું આપણે જયેશભાઈ સુધાનું ગીત આવ્યું હોય પેલું કે મંદિરમાં જઈને ભગવાન જોડે શું માગું, એનું તમે બે શબ્દ કહો ને.
તમે થોડું ખોટું બોલ્યા, એવું ના આવે.
હા હા
હું તમને સંભળાવું એ ગીત, બે કરી સંભળાવું.
હા, તમે એક કર્યો ને ગો, અને પછી આ રહ્યું તમે અત્યારે ગો, પછી 500 હજાર આલે, પણ મારે આ રહ્યું વાપરવું જ છે.
સંભળાઈ દઉં. અરે તમે વચ્ચે બોલતા ના, હું ભૂલી જાય પાહો, મારે ભૂલવાની બહુ આદત છે.
હા,
તું થઈ ગઈ બીજાની, હવે શું માગું મંદિરમાં.
હલો જયેશભાઈ, તમે પેલા ચેતનભાઈ કલાકારને લઈને આવવાનું કહેતા હતા ને, કેટલા રહ્યા? લઈને આવો ને, કે આજ તો સ્ટુડિયો મજા જ ના આવી. બે ત્રણ જણા આવીને જાય પણ આલ્બમ સેટ જ ના થયો.
જય માતાજી દિલીપભાઈ, આવો.
જય માતાજી.
તો આ કલાકાર લઈને આવ્યો છું.
આરો કલાકાર હે?
હા, બહુ સુંદર ગાય છે, બહુ સુંદર.
કલાકાર, આ કલાકાર જેવો તો મને લાગતો જ નહીં. કલાકાર એને કલાકાર બનવું હોય ને તો મારે એને પહેલા ગવડાવવું પડે. અને તમારે આ તો હું તમારા શરમમાં એને ગાવા આલું, નકર અમારે તો બધા મેન મેન જ કલાકાર આવે, પણ તો એ ટાઈમ તો આલો. કલાકાર આવ્યા હતા જયેશભાઈ, પછી બીજા હે ને તે શાહનભાઈ આવ્યા હતા, પછી એસકેભાઈ આવ્યા હતા, અને બીજો એક જયેશ કઈ સિંગર હતો ને, એનો આવ્યો હતો. એટલે આજ તો મજા જ નહીં આવી કે આ એ લોકોના આલ્બમ જ સેટ નતા થતા ને. એટલે આ ભાઈને હું ટાઈમ આલું કે અત્યારે ટાઈમ થઈ ગયો, આપણે સ્ટુડિયો બંધ કરવાનો, તો અને ભગવાન માતાજીની દુઆ તો કાલે હવે મારું ગયા કે તો આપણે કાલે સવારે વાનું રેકોર્ડિંગ કરાવી દઈએ.
તો રેકોર્ડિંગ જલ્દી કરાવો, ચમક જેટલા પૈસા ખર્ચવા પડે તો હું ખર્ચી નાખું છું.
હા, તો તમે એને અત્યારે હું એને માઇક આલું એવું.
જેટલા પૈસા ખર્ચવા હું ખર્ચી નાખું.
હા, તો હું એને હે ને એ માઇક આલું અત્યારે, આપણે એનું થોડું ગભરાઈએ ભાઈને.
ટેસ્ટ લઈ લો.
યસ મારો. હવે તમે બે શબ્દ બે કરી સુનાવો.
તો આમાં જિગ્નેશ કવિરાજનું કહું?
એવું તમારે કોઈ બી ગીત, અમારે તો કોઈ બી ચાલે ભાઈ, અમારે ગીત અમારે જાતે લખવાનું હોય, પણ આ તો વોઇસ માટે આપણે ગીત બીજા ભાઈનું લેવું પડે.
એવું છે, ચલો ગઈ નાખીએ. હો ગાડી મોજી ગાના ગીતો એ વગાડતી, મસ્ત હતો મૂડ ને વિડીયો બનાવતી.
આમાં બીજું કહો.
હો એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા,
હા તો વિહરી ગયા.
દલડે ગાદડે.
આમાં હું તમારે ને એવું ગીત આલું, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, ઈવાનું પેલું ધક ધક ધડકા ને, એનું તમે ગીત તમારે ગાવું પડશે.
હા, મને એ થોડું ઓછું ફાવે.
હા તો હવે પણ કોશિશ કરવાના કોઈ હાર નહીં હોતી, આપણે મહેનત કરવી પડે ને.
ઓકે,
એટલે તમારે જેવું આવડે એવું ગો, પછી બીજું આગળ વિચારીએ.
હા, તમે કહો તો ગાઈ નાખું.
હા ગઈ ના.
હો ચાંદની ચકોડી મરતા ચોરી ચોરી, ચાંદની ચકોડી મરતા ચોરી ચોરી,
તારી પાસે આવું દોરી દોરી કે ધક ધક કે દિલ કે મરવા તરસે, હું તો પાગલ સોરી બાધી દિલની દોરી, તારી પાસે આવું દોરી દોરી કે ધક ધક ધડકે દિલ કે મરવા તરસે.
કે ધક ધક ધડકે દિલ, કે મળવા તરસે દિલ, ધડકે દિલ.
એટલે આલ્બમ ને મસ્ત બને આપડે. આ છેલ્લું તમારો ચાન્સ આલો, હું તમને છેલ્લો તમને ચાન્સ આલો, અમે તમે ઊભા થઈને ગો.
ઓકે, ઊભા થઈ.
હા ઊભા થઈને.
હા, તમે કહો તો ઊભા થઈને ગઉં. ઓ સપના તોડી ગઈ હો રાધા મારા, સપના તોડી ગઈ, હો દલડું તોડી ગઈ, હો રાધા મારું દલડું તોડી ગઈ.
જયેશભાઈ, તમે તો કોઈ દાડે ગાતા જ નહીં, મને તમારા ઉપર તો ડાઉટ પડે. તમે બે શબ્દ કહો ને.
દિલીપભાઈ, આપણો ગાતા નહીં આવતું પણ તમે આટલું કહો છો એટલે ગઈ નાખીએ છીએ.
હા તે ગઈ નાખો.
હાલો હાલો. જીવહળો બળ ચકુ મારો જીવહળો બળ, એ જીવહળો બળે ચકુ મારો જીવહળો બળે, એ વાતો વિહરી ગયા આ દલડે દાગરે પડ્યા, ગોડે કોને વાદે રે ચડ્યા.
એક ગીત બજારમાં આવ્યું ઢીંગલી વાળું, હજુ આ બે ત્રણ જણા આવીને જાય પણ હજુ સારા જ નહીં આવ્યો ગીતમાં, એટલે તમે ગો ને, તમને આવડતું હતું.
હા તે હું ગઈ નાખું પણ ચાર્જ વધારે થશે મારા જોડે, તો ચાર્જ વધારે લઉં.
છેલ્લો લેવા હતા પણ તો આ મારા આપણા સારામાં તો થોડું ગાવું પડે ને.
હા ગઈ નાખીએ.
મેં આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગઈ કઈ જોવા નથી મળતી. જોવા તને મારતા મૂકી દોટ ભણવામાં હતા અમે ઠોઠ, નિહાળમાં જોડે બનતી વાલી ના જોવા મળતી.
જયેશભાઈ, આટલા બધા આવી ગયા પણ તમારો આયુષમાં જબરજસ્ત છે. તમારે સરસ્વતી માતાનો ખાસ કહેવાય તમારા.
આ દિલીપભાઈ, મને ખબર નથી કે હું આટલું સરસ ગાઉં છું, પણ ભગવાન માતાજીની મહેરબાની છે. તો અમારે મોડું થાય છે, અત્યારે બહાર જવાનું છે, તો અમે નીકળીએ.
હા, તે આવજો તાર, જય માતાજી.
જય માતાજી.
અને આ ભાઈને લેતા આવજો આપણે, પછી રેકોર્ડિંગ કરાવી.
હા, જય માતાજી.
જય માતાજી.